બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ડાકોરનો ઠાકોર સાંભળો રે, મારી ગાયુંનો ગોવાળ જો. નવસો નવાણું ટોળે વળી, હારે માથે લીધા મહિના માટજો. ડાકોરનો ઠાકોર સાંભળો. ગોપી ચાલ્યા રે મહી વેચવા રે, રેઢા દીઠા મંદિર જો. સાંકળ ઉઘાડી શ્યામળે, હારે ઘરમાં ઘૂસ્યા મોરાર જો. ડાકોરનો ઠાકોર સાંભળો, ડાકોરનો ઠાકોર સાંભળો રે, મારી ગાયુંનો ગોવાળ જો. નવસો નવાણું ટોળે મળી, હારે માથે લીધા મહિના માટજો. ડાકોરનો ઠાકોર સાંભળો. આડું અવળું જુએ છે કાળીઓ રે, શીકે દીઠા ગોરસ જો. વિઠ્ઠલે મારી વાંસળી, હારે થાય દૂધ કેરી ધાર જો. ડાકોરનો ઠાકોર સાંભળો. આડું અવળું જુએ કાળીઓ રે, શીકે દીઠા ગોરસ જો. વિઠ્ઠલે મારી વાંસળી, હારે થાય દૂધ કેરી ધાર જો. ડાકોરનો ઠાકોર સાંભળો, ડાકોરનો ઠાકોર સાંભળો રે, મારી ગાયુંનો ગોવાળ જો. નવસો નવાણું ટોળે વળી, હારે માથે લીધા મહિના માટજો. ડાકોરનો ઠાકોર સાંભળો. મોહને મોઢું અડાડ્યું રે, દૂધ પીવે મોરાર જો. એવામાં ગોપી આવ્યા, હારે દીઠો મૈડાનો ચોર જો. ડાકોરનો ઠાકોર શામળો, હારે દીઠો મહિડાનો ચોર જો. ડાકોરનો ઠાકોર શામળો, ડાકોરનો શા ઠાકર સાંભળો રે, મારી ગાયુંનો ગોવાળ જો. નવસો નવાણું ટોળે વળી, એક કહે હરીને બાંધીએ રે, બીજી લાવે છે દોરજો, લાવે છે દોરજો. ત્રીજીએ ત્રિકમજીને બાંધિયા, હારે ચોથી ચૂંટે છે ગાલજો. ડાકોરનો ઠાકોર શામળો. વાલાએ મનમાં વિચાર્યું રે, તોડ્યો કંઠ કેરો હારલો, કંઠ કેરો હારલો. ગોપી બેઠા છે હાર વીણવા, ગોપી બેઠા છે મોતી વીણવા. હારે વાલો છટકી ભાગી જાય જો, ડાકોરનો ઠાકોર શામળો. આઘો ઊભો પાડે તાલિયું રે, કેવો જોયો છે લાગજો. નરસિંહ મહેતાના સ્વામી શામળા, મહેતા નરસિંહના સ્વામી શામળા. હારે મારી ગાયુંનો ગોવાળ જો, ડાકોરનો ઠાકોર શામળો, ડાકોરનો ઠાકોર શામળો રે, મારી ગાયુંનો ગોવાળ જો. નવસો નવાણું ટોળે મળી, હારે માથે લીધા મહિના માટજો, ડાકોરનો ઠાકોર શ્યામળો.